નમસ્કાર દર્શક મિત્રો, Tahelka Newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડાંગ જિલ્લામાં ખેડૂતને ન્યાય મળે તે માટે અહેવાલ છાપામાં પ્રકાશિત થયો છતાં આહવા ડીજીવીસીએલના અધિકારીઓ મનમાની કરવામાં મસ્ત. ડાંગ જિલ્લામાં ખેડૂત સાથે અજીબો ગરીબ ઘટના બની હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ખેડૂતના વીજ ટ્રાન્સફોર્મરમાંથી કિંમતી ધાતુની થયેલી ચોરીના ફરિયાદ ડીજીવીસીએલ વિભાગ આહવાને કરી છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ નથી. ડીજીવીસીએલ આહવાના અધિકારીઓને પોતાના કર્તવ્ય અને ફરજોનું ભાન કોણ કરાવશે? ડાંગ જિલ્લાના આહવા તાલુકામાં આવેલ મહાલપાડા ગામના આદિવાસી ખેડૂત ગોપાલભાઈ દેશમુખે અંદાજે 2 વર્ષ પહેલા વીજ કનેક્શન માટે અરજી કરેલ અને વીજ કનેક્શન ખેડૂતને મળ્યું જ, પરંતુ થોડા જ દિવસોમાં ટ્રાન્સફોર્મરમાંથી ચોરોને કોપરની ચોરી કરી જતા ખેડૂતે ફરિયાદ 10મી સપ્ટેમ્બર 2022ના રોજ આહવા પોલીસ મથક અને ડીજીવીસીએલ વિભાગ આહવાને કરી હતી ને 1 વર્ષ 288 દિવસ અરજી કર્યાના થયા છતાં અધિકારીઓ કોઈપણ જાતનું સમાધાન કે ઉકેલ લાવ્યા નથી. જગતનું પેટ ભરનાર ગરીબ આદિવાસી ખેડૂતોને શું ખબર હોય છે કે આ મોટી જાડી ચામડીના અધિકારીઓ બેસી બેસીને ખુરશીઓ જ ગરમ કરતા હોય છે અને ડાંગ જિલ્લાની ગરીબ ભોળી આદિવાસી પ્રજાનું કામ નહીં કરતા હોય અને હેરાન કરતા હોય. ખેડૂતે જવાબદાર અધિકારી વહીવટી તંત્રને અરજી કરીને પોતાને ન્યાય મળે તેના માટે પણ જાણ તો કરી, પરંતુ તેનો ઉકેલ જવાબદાર અધિકારીઓએ આજ દિન સુધી લાવ્યો નથી. જલ્દી સમસ્યાનો ઉકેલ આવે તેના માટે ગરીબ આદિવાસી ખેડૂતે ઓફિસોમાં આટાફેરા કરી કરીને પોતાના પગમાંની ચંપલ ઘસી નાખી. એટલા આટાફેરા કર્યા, પરંતુ આ નફ્ફટ અધિકારીઓ ટસથી મસ ન થયા. તેવામાં લોકશાહીના ચોથા સ્તંભ એવા મીડિયા પ્રેસનો સહારો લીધો. તે સમસ્યાને પ્રકાશિત થયાના આજે 132 દિવસ થયા, પરંતુ ગરીબ આદિવાસી ખેડૂતને હજી ન્યાય મળ્યો નથી. ડાંગ જિલ્લાના આદિવાસી ખેડૂતોને પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે કે વહીવટીતંત્ર લોકોની સેવા માટે સરકારે નિમણૂક કર્યા છે કે સરકારી પગારે મોજ મસ્તી કરવા માટે છે અને ડાંગમાં ડીજીવીસીએલ વિભાગ આહવાના અધિકારીઓ ડાંગની આદિવાસી ભોળી પ્રજાને હેરાનગતિ કરતા હોય, વારંવાર આટાફેરા કરાવીને મનમાની કરતા હોય, લોકોનું કામ કરવામાં તેમને આળસ આવતી હોય તેવા આરોપો પણ અધિકારીઓ પર લગાવી રહ્યા છે. આદિવાસી ખેડૂતની એક જ માંગ છે કે જલ્દીથી ન્યાય મળે અને ખેતી કરીને પોતાના પરિવારનું પેટ ભરી શકે. Reporter Ramesh Mahala, Tahelka News, Dang.